જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આજે જવાનું છે મુરલી મનોહર મંદિરે. એ આવેલું છે ધોરાજી પાસે, ગામ છે સુપેડી, ત્યાં મુરલી મનોહર મંદિર છે. આપણે ત્યાં જવાનું છે. વિડીયામાં બન્યા રહેજો બધાય.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો હું આજે આવી છું મુરલી મનોહરના મંદિરે, સુપેડી ગામ, જિલ્લો રાજકોટ. મુરલી મનોહરના મંદિરે બહુ મોટું મંદિર, પ્રાચીન મંદિર. આવજો, હાલો આપણે જઈએ, બતાડું તમને.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, જય જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છે રાજકોટ જિલ્લો સુપેડી ગામ મુરલી મનોહરના મંદિરે. આગળ તમે બન્યા રહેજો. આપણે જવું છે મુરલી મનોહરના મંદિરે. ચાલો બધાય.
હાલો,
બહુ મસ્ત એટલે મસ્ત જૂનવાણી પ્રાચીન મંદિર છે ભાઈ, બહુ એટલે બહુ મસ્ત. જો આનું લોકેશન જોઈ લ્યો તમે, કેવું મસ્ત પ્રાચીન મંદિર છે જૂનવાણી. બહુ એટલે બહુ પ્રાચીન મંદિર છે જૂનવાણી હો. જો આપણે આવી ગયો છે મેન ગેટ. આપણે આવી ગયો છે આ મેન ગેટ, મુરલીહન મનોહર મંદિરનો દરવાજો.
અહીંથી જવું હોય ને તો અહીંથી નહીં આવી જઈએ. આમ
ભૂત કર નાખ.
તો અહીં પહેલા અહીંયા જવાનું. મિત્રો, જો ઓલી બાજુ ભોળાનાથ મહાદેવનું મંદિર છે, તો હાલો હું તમને એ બાજુ દર્શન કરાવું.
હાલો મિત્રો, આ છે ભોળાનાથ મહાદેવ મંદિર. જય ભોળાનાથ, જય ભોળાનાથ. હાલો દર્શન કરાવું. જય ભોળાનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ છે ગણપતિ બાપા. જય ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા. જય ભોળાનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ છે જય બજરંગ બલી હનુમાન દાદા. છે બહુ જૂનવાણી, હજારો વર્ષ જૂનું મંદિર, બહુ મસ્ત છે મંદિર. આ મંદિરની કલા તો જુઓ તમે, કેવી રીતના ભગવાન બધા અહીંયા ભોળાનાથે સ્થાપના કેવી રીતના બધું થયું છે. મંદિરની કલા તો જુઓ મિત્રો તમે. આમ જો કેવું મસ્ત જૂનવાણી મંદિર છે. આ મંદિરની કલા તો જુઓ તમે મિત્રો, આવું કોઈ દી તમે મનમાં નહીં વિચાર્યું હોય એવું મસ્ત મંદિર છે. બહુ એટલે બહુ જૂનવાણી, કેટલા વર્ષોના વર્ષો થઈ ગયા હશે, હજારો વર્ષ તો જૂનું હશે જ મિત્રો. જો મિત્રો મસ્ત લોકેશન છે. આમ તો જો લીલી લીલી હરિયાળી તો જુઓ તમે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મુરલી મનોહર મંદિર, જય દ્વારકાધીશ.
તો મિત્રો જો સંત શ્રી શ્રી કૃષ્ણનંદ સ્વામી સ્વામીજીની સમાધિ. હાલો તો મિત્રો જો સંત સંત શ્રી દેવીદાસ બાપુ, સંત શ્રી માધવદાસ બાપુ અંદરની છટી. હાલો આપણે.
મિત્રો, આની આની પાસે જો મારુતિ નિવાસ છે. હાલો આપણે જઈએ.
સાત વાગે, પછી આઠ વાગે, પછી બાર વાગે. જ્યાં મસ્ત પીપરો હે ચેક ડેમ. પણ જો લોકેશન તો જુઓ તમે મસ્તીનું. સામે જો આપણે સોમનાથ મહાદેવ મંદિર છે, દેખાણું જોર્યું. પણ અહીંયા પાણી ત્યાં આવે છે ને એટલે કોઈ જઈ ના શકે, એટલે ત્યાં મંદિર છે મોટું.
હાયલું જવાનું જવાનું.
અહીંયા છે આપણે ઘાટેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા પણ ભગવાન છે, નાગ દેવતામાં છે. જો તે અસલ હાઈ ક્લાસ. અને અહીંયા જો ભોળાનાથ બેઠા, ઘાટેશ્વર મહાદેવ મંદિર. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ છે શીતળામાનું અહીંયા સ્થાપન. જય શીતળામાં, જય શીતળામાં. જો નદીના કાંઠે શીતળામાનું મંદિર છે હો.
જય શીતળામાં.
ભોળાનાથનું મંદિર છે, દેખાય મિત્રો. મેં તમને દર્શન કરાવ્યા હતા આપણે ભોળાનાથના. જય ભોળાનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો અહીંયા હે ને પબ્લિક ચાલુ જ હોય. આ બહુ જૂનવાણીમાં જૂનવાણી મંદિર છે, એટલે અહીં કોકો કોકો માણસો ડેઈલી સર્વિસ ચાલુ જ હોય. મોટું પ્રાચીન મંદિર છે જૂનવાણી. આ મંદિર બહુ રાજા રજવાડાનું છે મિત્રો, અને છે ને બહુ જૂનવાણી જૂનવાણી લગભગ હજારો વર્ષ થઈ ગયો હશે એટલું જૂનવાણી મંદિર છે. હાલો હું તમને એની કલા બધી બતાવીશ. આ છે મિત્રો બીલીપત્રનું ઝાડ, જુઓ તમે કેવું મસ્ત છે.
આ મંદિરની બહારની લોકેશન છે.
જો આ મંદિરનું બહારનું લોકેશન છે, આ જૂનવાણીમાં જૂનવાણી છે, જુઓ તમે. જય મુરલી મનોહર મંદિર. જો આ જુઓ તમે કેવું જૂનવાણી લોકેશન છે જો.
હવે તો
અહીંયા મિત્રો પબ્લિક ચાલુ જ હોય. આ છે એનું પાર્કિંગ, જુઓ તમે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ તો મુરલી મનોહર મહાદેવનો ઓલા વિડીયો મેં તમને ભગવાનના દર્શન કરાવ્યા. રાજકોટ જિલ્લામાં આવેલું છે, બહુ મસ્ત જૂનવાણી પ્રાચીન મંદિર છે. તો મિત્રો, આ વિડીયોમાં અમને મહેનત થઈ છે, તો તમે છે ને લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખૂબ શેર કરજો, લાઈક કરજો. જય મુરલીહર મનોહર મંદિર.
તો મિત્રો, આજનો મારો વિડીયો હતો. તમને વિડીયો પસંદ આવ્યો તો નવી ચેનલમાં લાઈક સબસ્ક્રાઈબ કરજો અને બસ અમારા વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. અમે આટલા વિડીયોમાં મહેનત કરીએ છીએ, તમારો સપોર્ટ છે એટલે અમે અહીંયા સુધી છીએ. ઓકે, બાય, જય મુરલી.